અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
બે હાથ ઊંચા કરીને આ એકસો ને ત્રીસ કરોડ રૂપિયા ખેડા જિલ્લાને આપ્યા છે આજે. બોલો ભારત માતા કી જય. રણછોડ. ગુજરાતના પરમ આદરણીય માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા પંચમહાલ લોકસભાના અમારા સાથી સાંસદ આદરણીય રતનસિંહજી, ઠાસરાના યુવાન અને જાગૃત ધારાસભ્ય ભાઈ શ્રી બકાભાઈ ઉર્ફ યોગેન્દ્રસિંહજી, નડિયાદના સિનિયર ધારાસભ્ય ભાઈ શ્રી પંકજભાઈ, મહેમદાવાદના ધારાસભ્ય ભાઈ શ્રી અર્જુનસિંહ, મહુધાના ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહ, માતરના યુવાન ધારાસભ્ય ભાઈ શ્રી કલ્પેશભાઈ, આપણા ભારતીય જનતા પાર્ટીના ખેડા જિલ્લાના સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ, આપણા સૌના માર્ગદર્શક પ્રભારી ગુજરાત સરકારના પૂર્વ ગૃહમંત્રી આદરણીય ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, મંચાસીન અધિકારી, પદાધિકારીગણ, મારી સન્મુખ ઉપસ્થિત સમગ્ર ખેડા જિલ્લામાં વિશેષ કરીને પંચમહાલ અને ડાકોરના આ વિસ્તારમાંથી પધારેલા આપ સૌને મારા જય રણછોડ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારને મધ્ય ગુજરાતના અતિ મહત્વના કેન્દ્ર સમા ખેડા જિલ્લાને ચાહે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, સામાજિક સેવાઓની સગવડો આપવાની વાત હોય, ગરીબ કલ્યાણ કરવાનું કામ હોય, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આપણને સૌને ખૂબ આશીર્વાદ છે. ત્યારે આપ સૌના પ્રતિનિધિ તરીકે સાહેબના ચરણોમાં વંદન કરી, નમન કરી સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપના આશીર્વાદ સતત મળતા રહે એવી જ અભ્યર્થના સાથે ખેડાની જનતા આપને ખૂબ આશીર્વાદ આપશે અને જે રીતે આપે ખેડાની જનતાની ચિંતા કરી છે, આવનારા સમયમાં ખેડા અને પંચમહાલ જન વિસ્તારની આ જનતા આપનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર માનનીય સંચાર રાજ્યમંત્રી.
વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણ, સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ, પૂર્વ મંત્રી અને પ્રભારી શ્રી ગોરધનભાઈ ઝડફિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી અંજુલસિંહ ચૌહાણ, શ્રી સંજયસિંહ મહિડા, શ્રી કલ્પેશભાઈ પરમાર, શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, રાજેન્દ્રભાઈ ઝાલા, જિલ્લાના પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, ઠાસરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ચંપાબેન ડાભી, ઇન્ચાર્જ પ્રમુખ શ્રી ભાવિનભાઈ પટેલ, પ્રદેશ મંત્રી શ્રી જાહ્નવીબેન વ્યાસ, ગળતેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયંતિભાઈ પરમાર, શ્રી લોકસભાના અત્યારે ઉમેદવાર જે જાહેર થયા છે એ રાજપાલસિંહ જાદવ, આપ સૌ વતી એમને ખૂબ શુભેચ્છાઓ. સર્વ અધિકારીગણ, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા જય રણછોડ. કે બધા શાંત શાંત કેમ આજ બધા બેઠા છો? એકદમ કઈ કઈ બાકી રહી ગયું છે, અધૂરું છે કઈ? હે પ્રમુખ? તો પછી આજે શિવરાત્રિનો આપણી સમગ્ર સૃષ્ટિ બ્રહ્માંડના રક્ષણ અને સંવર્ધનમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એટલે કે ભગવાન શિવનું મહાત્મય છે. જીવના શિવ સાથેના અનુસંધાનનું પર્વ શિવરાત્રિ આજે ઉજવાઈ રહ્યું છે. આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે ચૈતન્ય આનંદ નિર્દોષ સર્વવ્યાપી છે તે શિવ છે. કૃષ્ણ એ શિવનું બાહ્ય સ્વરૂપ છે અને શિવ કૃષ્ણનું આંતરિક મૌન છે. શિવજીના પ્રાગટ્ય દિવસે મને ભગવાન શ્રી કૃષ્ણ રણછોડરાયના દર્શનની સૌભાગ્ય તક પણ આજે મને મળી છે. આજે વિશ્વ મહિલા દિવસ પણ છે. આજે દરેક બહેનોને હું વિશ્વ મહિલા દિવસ દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણે ત્યાં માતૃશક્તિને હંમેશા પૂજનીય સ્થાન અપાતું આવ્યું છે. શાસ્ત્રોમાં પણ દેવ દેવતાઓના નામમાં પણ પહેલા દેવી શક્તિ જોડાયેલી છે, જેમ કે ઉમા મહેશ, સીતારામ, રાધાકૃષ્ણ, લક્ષ્મીનારાયણ આના ઉદાહરણ છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ શક્તિની ભક્તિના ઉપાસક છે. માતા બહેનોના ગૌરવ અને સામર્થ્યની પરંપરાને વડાપ્રધાનશ્રીએ જ્ઞાન, જ્ઞાન એટલે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના વિકાસ પર ફોકસ કરીને આગળ વધારી છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં આ ડબલ એન્જિન સરકાર પણ આ જ્ઞાન આધારિત વિકાસને સમર્પિત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશનું શાસન, સેવા દાયિત્વ સંભાળ્યા ત્યારથી ગરીબ, વંચિત, નાનામાં નાના માણસના વિકાસને કેન્દ્રમાં રાખીને દરેકે દરેક સરકારી યોજનાઓ બનાવી છે. સૌ દેશવાસીઓને પોતાનું પરિવાર માનીને અને પરિવારનું દરેક વ્યક્તિ ઇઝ ઓફ લિવિંગ કેમ વધે તેની સતત દરકાર વડાપ્રધાનશ્રી કરતા રહે છે અને સતત અવિરત વિકાસની ગેરંટી એમણે આપી છે. દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર સાહેબની જન્મભૂમિ, મહાગુજરાત ચળવળના પ્રણેતા ઇન્દુ ચાચા અને મુખ સેવક રવિશંકર મહારાજની આ ભૂમિના લોકો માટે લિવિંગ વેલ સાકાર કરતા વિકાસ કામોની આજે ભેટ મળી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતમાં તો પાછલા અઠવાડિયામાં વિકાસના કામોની વસંત ખીલાવી દીધી છે. શ્રી કૃષ્ણ ભૂમિ દ્વારકા સહિત સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સમગ્ર ગુજરાતમાં રૂપિયા એક લાખ દસ હજાર કરોડના વિકાસના કામો એમણે આપણને આપ્યા છે. એ જ પગલે ચાલતા આ ડબલ એન્જિન સરકારે